પાટીદાર સંઘના નામે 2 દિવસ અગાઉ સુરતમાં મિટિંગ મળી. પાટીદાર સમાજના અગ્રણીઓ બધા મારા વડીલ જ છે અને મારા મિત્રો જ છે. ચાહે દિનેશભાઈ નાવડિયા હોય, જીવરાજભાઈ ધારુકા મારા વડીલ છે. હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, દિલથી અભિનંદન આપું છું, પરંતુ બહુ મોડું થઈ ગયું. સમાજની અંદર, આ ગુજરાતની અંદર અસંખ્ય પ્રશ્નો છે અને એટલા બધા પ્રશ્નો છે કે આપણો સમાજ નહીં, દરેક સમાજો આ પ્રશ્ન ઉચકવામાં નિષ્ફળ ગયા છે. ચાહે ચેમ્બર્સ ઓફ કોમર્સ હોય કે અન્ય વેપારી સંગઠન હોય કે મજદૂર સંઘ હોય, બધા જ નિષ્ફળ ગયા છે. દિલ્હી સુધી પણ એ બધાની પહોંચો છે. દિલ્હી સુધી અવારનવાર લોકો ઉચ્ચ કક્ષાના નેતાઓની મુલાકાત લે છે. શું બધી આ નથી ખબર? એમણે ક્યારે આવી રજૂઆત કરી ખરી? આજના દિવસની અંદર ગુજરાતમાં નહીં, દેશમાં 89, 90 90 પેપર લીક થાય, શિક્ષણ કથળે, કાયદો અને વ્યવસ્થા હાઈએસ્ટ ગુજરાતની અંદર છેલ્લા 15 વર્ષથી, આમ તો 2007થી હાઈએસ્ટ એફઆઈઆર નોંધાતી હોય ગુજરાતમાં તો ગુજરાતમાં નોંધાય છે. બિહાર અને યુપી કરતાં પણ સૌથી વધારે કાયદો અને વ્યવસ્થા ખરાબ ગુજરાતમાં છે. અને drugs ને દારૂ હું આજથી વેચાય છે? drugs ને દારૂની અસંખ્ય વખત મેં નિવેદનો કર્યા છે કે સરકાર ધારે તો એક બોટલ દારૂ ન વેચી શકાય. આજે drugs અગાઉમાં 20 વર્ષ પહેલાં કોઈ સરકારની અંદર ક્યારેય ફરિયાદ નહોતી. drugs ક્યારેય કોઈનું નામ સાંભળ્યું નહોતું. આજે ગામડે ગામડે drugs મળે છે. કારણ શું? આ સમાજના આગેવાનો, તમામ સમાજના આગેવાનોની આપણી બધાની નિષ્ફળતા છે, કારણ કે આપણે કોઈ એકત્રિત થતા નથી. માત્ર ને માત્ર સરકારની વાહવાહમાં આપણે બધા લાગ્યા, એમને કારણે આ ગુજરાત બરબાદ કર્યું છે. દુનિયાભરની રેલીઓ અને ટાઈખા ઉત્સવો થાય છે. દેશનું બજેટ 50થી 60% માત્ર ઉત્સવને જાહેરાતોમાં વપરાય છે. ક્યારે કોઈ પ્રજાના, ક્યારે સમાજના આગેવાનોએ ધ્યાન દોર્યું ખરું? નહીં. આ બધા જ આગેવાનો દિલ્હીમાં અવારનવાર આટાફેટા મારે છે, ગાંધીનગર આટાફેરા મારે છે, પરંતુ ક્યારે drugs, દારૂ, કાયદો અને વ્યવસ્થા, શિક્ષણ, ખેતીના પ્રશ્નો, રેલવેના પ્રશ્નો, હું એક રેલવેનો એક એક્ઝામ્પલ આપું. રેલવેએ 15 વર્ષના બાળકો સુધી અગાઉ અડધી ટિકિટ લેવાતી હતી અને અત્યારે આખી ટિકિટ લેવાય છે. જોઈ લો, આ 2 વર્ષમાં 3100 કરોડ રૂપિયા મતલબ સરકારે બાળકોના નામે વસૂલ્યા. એવી રીતે સિનિયર સિટીઝનની અંદર પહેલાં 40% રાહત હતી, એમાં સિનિયર સિટીઝનની ટિકિટની રાહત ઓફ થઈ ગઈ. સિનિયર સિટીઝનને આજે રેલવેની અંદર 80 વર્ષના ડોહાને પણ ઉપરની સીટ આપવામાં આવે છે, એને પણ નીચી પ્રાયોરિટી અપાતી નથી પૂરતી ટિકિટ લેવા છતાં. આ છે આપણી સરકારનો વિદ્યાર્થીઓ પ્રત્યેનો, સમાજ પ્રત્યેનો અને તમામ વડીલો પ્રત્યેનો પ્રેમ બતાવે છે. આજે સમાજની અંદર રેલવે એક લૂંટનું સાધન બની ગયું, એસટી એક લૂંટનું સાધન બની ગયું, શિક્ષણ લૂંટનું સાધન બની ગયું, શિક્ષણનું વ્યાપારીકરણ થઈ ગયું, આરોગ્ય સંસ્થા લૂંટનું સાધન બની ગયું, નાના નાના ખેડૂતો લૂંટાય છે, બેફામ ભાવ વધારો ખાતરનો અને ખેત ઓજારોનો અને વીજળીનો ભાવ વધારો, જીએસટીના નામે લૂંટ, પેટ્રોલ ડીઝલના નામે લૂંટ, પરંતુ ક્યારેય સમાજના કોઈ પણ આગેવાનો અગાઉ અવાજ નથી ઉઠાવ્યો એનું મને દુઃખ છે, કારણ કે એમની કહીં પે નિશાના કહીં પે નિગાહે એવું મને લાગે છે. કારણ કે ગુજરાતની અંદર થોડા દિવસોની અંદર રાજકીય પરિવર્તન થવાનું એવા કંઈ ગંધ આવી એવી લાગે છે, જેથી કરીને પોતપોતાના માણસોને કંઈ ગોઠવવા માટે પણ પ્રયત્ન હોઈ શકે એવું મને લાગે છે. પરંતુ દિનેશભાઈ, જીવરાજભાઈ, તમે આવો મેદાનમાં, તમારી નીચે હું ધીરુ ગજેરા કામ કરવા તૈયાર છું. કાલથી આંદોલનની જોડાઈ અને કાલથી drugs અને દારૂ વિશે, અને drugs ને દારૂ ક્યાં ક્યાં વેચાતા નથી તમને બધાને નથી ખબર? બધાને ખબર છે, પણ ક્યારે કોઈ રજૂઆત નથી કરી. એ સમાજના દરેક સમાજના આગેવાનોની અને દરેક આગેવાનોની નિષ્ફળતા છે. અને જે આગેવાનો અવાજ ઉઠાવે મારી જેવા, એમને માત્ર ને માત્ર તમે માત્રમાં તરછોડીને આ આગેવાનોને તિરસ્કારીને કાઢી નાખ્યા છે. ગુજરાતની અંદર ઘણા આગેવાનો છે અવાજ ઉઠાવનારા, પરંતુ ક્યારેક આ લોકોએ સહકાર ના આપ્યો, નથી આપ્યું. એનું પરિણામ છે દેશની અને ગુજરાતની બરબાદી. આજે ગુજરાતની અંદર હાઈએસ્ટ એફઆઈઆર નોંધાયેલી, 2 દિવસ પહેલા દિવ્ય ભાસ્કરમાં હતું. બિહાર અને બિહારની વસ્તી 20 કરોડની, ઉત્તર પ્રદેશની 25 કરોડની, છતાં હાઈએસ્ટ એફઆઈઆર ગુજરાતમાં. મહિલાનું અપહરણ, બાળકોનું અપહરણ, લૂંટ, ધાડ, ખૂનકેસ, બળાત્કાર, બેંકના ફ્રોડ, આ દર બધી 20-25 વર્ષની નિષ્ફળતા છે. પેલા આ બધા જ આગેવાનો કંઈક સુરતમાં બને તો આવેદન પત્ર આપતા હતા, પોલીસ કમિશનર, સરકારને અવાજ ઉઠાવતા હતા, પરંતુ બધા જ ખોવાઈ ગયા. ચેમ્બર્સ ઓફ કોમર્સ પણ ખોવાઈ ગઈ, બધા જ ખોવાઈ ગયા. એનું પરિણામ છે. તો જાગો, ઉઠો અને આપણે આંદોલન કરવા હોય તો ધીરુ ગજેરા તમારી સાથે છે અને હું પહેલો બેસીશ સાહેબ, અને ઘરપકડ કરો તો હું પહેલો ઘરપકડ વરીશ, એની હું તૈયારી રાખું છું. આવો જીવરાજભાઈ, દિનેશભાઈ, મારે હું તમે આંદોલન કરો, હું તમારી આગળ રહીશ, તમારી પછી ધરપકડ, પહેલી મારી ધરપકડ ભલે પોલીસ કરે, પરંતુ દારૂ ને drugs બંધ થવા જોઈએ, થવા જોઈએ ને થવા જોઈએ. આભાર, વંદે માતરમ.